જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ હું તમને એક એવી વાર્તા કહેવા જઈ રહ્યો છું કે નિયતિ હારે ગમે તેવો દગો કરો તો પણ તમારું ધાર્યું તો થાય જ નહીં. મિત્રએ મિત્રનું કાસળ કાઢી નાખ્યું એક સ્ત્રીને કારણે, એવું આ વાર્તામાં જણાવવામાં આવ્યું છે. તો આખી વાર્તા જરૂર ને જરૂર સાંભળજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા. રૂપગઢ કાપડના હોલસેલ વેપારી વજુભાઈનો પુત્ર પરેશ, ભૂતપૂર્વ સરપંચ ભૂપતરાય શેઠનો નાનો પુત્ર વિક્રમ અને રૂપગઢને તાલુકાનું સ્થાન આપવાનો યશ ભૂપૈ ભૂપતરાયને આભારી હતો. અને કોટન માર્કેટના પ્રમુખ કોટન કમિશન એજન્ટ જેડી શેઠની વર્ષા, ત્રણેય એક સાથે કોલેજ કરી હતી. પરેશ અને વિક્રમ બંને જીગરજાન મિત્ર હતા. જ્યારે જ્યારે જુઓ ત્યારે સાથે જ હોય. પરેશ જરા ભીનેવાન અને સાદાઈથી રહેનારો યુવાન હતો, જ્યારે ગોરો ચહેરો ધરાવતો વિક્રમ હંમેશા સેટ કરેલી દાઢી રાખતો હતો. એના હૈયામાં આ વર્ષા હતી તે વસી ગઈ હતી. એ વર્ષાને દિલોજાનથી ચાહતો હતો, પરંતુ એનો પ્રેમ એકતરફી હતો. જોકે વર્ષાને વિક્રમની હાજરી ગમતી હતી. એમાં એક દિવસ પરેશ અને વિક્રમ લવલી પાન હાઉસના બાકડે બેઠા હતા અને વાતમાંથી વાત નીકળતા પરેશે કહ્યું, વિક્રમ, એક સારા સમાચાર આપું? અરે યાર બોલને, સારા સમાચારમાં પૂછવાનું શું હોય? પણ જો હમણાં કોઈને કહેતો નહીં, વર્ષા સાથે મારી સગાઈની વાત ચાલે છે. વાત સાંભળતા જ વિક્રમ ચોંકી ઉઠ્યો, એવી રીતે કે જાણે કોઈએ એના કાન પાસે પિસ્તોલનો ભડાકો કર્યો ન હોય. એના હોઠ સખત રીતે બીડાઈ રહ્યા, હાથની મુઠ્ઠી વળી ગઈ. પણ સામે મિત્ર પરેશ હોવાથી પોતાની જાતને કંટ્રોલ કરતા વિક્રમ બોલ્યો, એમ? હા, મારા મામા અને વર્ષાના પિતા વજુભાઈ મસ્યા માસ્યાભાઈ થાય અને એ નાતે વજુભાઈ મારા મામા જ થાય, એટલે વાત પાકી થઈ જશે. એ બધી વાત ઠીક છે, પણ મને નથી લાગતું કે વર્ષા હા પાડે. તું સાવ સાદો ગંગારામ જેવો છે અને વર્ષા તો બસ વર્ષા છે. તને ખબર ન હોય તને ખબર ન હોય ને બીજાને ભીંજવી નાખવા ચાહતી હોય તો તો પછી જેવી નિયતિની મરજી. બાકી એને પ્રાપ્ત કરવા બધા જ પ્રયત્ન કરીશ. વિક્રમનો મૂડ માર્યો ગયો. પોતે વર્ષાને દિલથી ચાહે છે એ વાત પરેશને કરવાનો મોકો શોધી રહ્યો હતો.
અને વાત કરે એ પહેલાં પરેશે જ ધડાકો કર્યો. વર્ષા છે વર્ષા શેઠ વિક્રમના ચિત્તમાં ચકરાવા લાગી. વિક્રમ પરેશ અને વર્ષા વચ્ચેની સામ્યતાનું એનાલિસિસ કરતો રહ્યો હતો અને ત્યાંથી નીકળી ગયો. થોડા સમય પછી વિક્રમ શું કરે છે એ પહેલાં એની ધારણાની વિરુદ્ધ પરેશ અને વર્ષાની સગાઈ થઈ ગઈ. છતાં પણ વિક્રમ વિક્રમ ઢીલો ન પડ્યો. હજી તે વર્ષાને પામવા એની મહેચ્છા પ્રબળ હતી. હવે તો વિક્રમની વાત પરથી વર્ષાના પણ અણસાર આવી ગયો હતો. એને પણ ઊંડે ઊંડે વિક્રમ પર સ્નેહ હતો. સ્નેહ તો હતો જ. એ પહેલાં એ પહેલ કરવામાં ક્ષોભ અનુભવી રહી હતી અને સગાઈ થઈ ગઈ પરેશ સાથે. તો વિક્રમ વર્ષાને મેળવવા અનેક તર્ક વિતર્ક સાથે મનોમન ઘોડા દોડાવતો હતો. શું કરું તો મને આ વર્ષા મળે એમ વિચારતા વિક્રમને વર્ષાને હાંસલ કરવાનો મોકો મળી ગયો મોકો મળી ગયો. વિક્રમ અને પરેશ અતિ વરસાદથી ઓવરફ્લો થયેલા પીરાણાનો ડેમ જોવા આવ્યા હતા. ડેમના પાળા પરથી ઘસમસતી નદીના પ્રવાહને જોવામાં મશગુલ પ્રવેશને મશગુલ પરેશને વિક્રમે ધક્કો માર્યો. એ જાય, એ જાય, બચાવો, બચાવો. અન્ય જોવા આવેલા લોકોમાં દેકારો થયો, પણ કાળના મુખમાં કોણ જાય? બિચારો પરેશ પૂરમાં તણાઈ ગયો. રૂપગઢમાં પરેશના મૃત્યુથી શોકનું મોજું છવાઈ ગયું. એક દિવસ એક દિવસ બજારો બંધ રહી. સરતા સમય સાથે પરેશનું દુઃખ વિસરાઈ ગયું અને વજુભાઈએ વર્ષા માટે બીજા મૂર્તિયાની શોધ આદરી. પણ હવે લોકો એકવાર હજી તો લગ્ન થયા નથી ત્યાં પોતાના ધણીને ભરખી ગઈ એવી વર્ષા સાથે લગ્ન કરવા તૈયાર થતા ડરતા હતા. આમાં વર્ષાનો કોઈ દોષ નથી એ તો વિક્રમ એક જાણતો હતો. એણે વર્ષા સાથે લગ્નની પહેલ કરી તો એ એના ઘરવાળાએ ના પાડી, છતાં વિક્રમની જીદ પૂરી થઈ. ભૂપતભાઈ અને વજુભાઈ બે વેવાય બન્યા. વિક્રમ અને વર્ષાનું સગપણ અને લગ્ન સાથે લેવાયા. લગ્નની ધામધૂમ સાથે મંડપ નીચે વિક્રમ અને વર્ષાની વિધિ ચાલી રહી હતી ત્યાં જ એક જીપ આવીને ઊભી રહી અને એમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર કરણસિંહ રાઠોડ ઉતરી આવ્યા. સમારંભમાં આવીને કહ્યું, આમાં વિક્રમ ભૂપતરાય કોણ છે? હું પોતે જ. બોલો સાહેબ, શી બાબત છે? વિક્રમે મંડપ નીચેથી જવાબ આપ્યો, Mister Vikram, you are under arrest. But why sir?
અખાતના ગામ કાતરોટી ગામે પીરાણી નદીમાંથી તણાઈને આવેલો એક યુવાન મળ્યો હતો. ત્યારે એને લોકો હોસ્પિટલમાં લઈ ગઈ લઈ આવેલા, પણ એ કોમામાં હતો, છતાં એની સારવાર ચાલુ હતી. એને હોશ આવતા ગઈકાલે એ બોલ્યો કે મારું નામ પરેશ વી શેઠ છે અને મારી હત્યા કરવા પૂરમાં મને મારા દોસ્ત વિક્રમે ધક્કો માર્યો હતો. વિક્રમના ચહેરા પર કાળાશ વ્યાપી રહી. કરણસિંહે વિક્રમના મીંઢોળબંધા હાથે હથકડી પહેરાવી. ત્યારે વિક્રમે કહ્યું, ચાલો, નિયતને વાત મંજૂર નહીં હોય. મિત્રો, આમ એક સ્ત્રીને પામવા માટે મિત્ર એ મિત્રની મિત્રતા તોડી મિત્ર સાથે અને એની મિત્રતા સાથે દગો કર્યો તો એનું પરિણામ એને ભોગવવું જ પડ્યું. તો આમ આ અમારી વાર્તા અહીં પૂરી થાય છે. તો મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક અને શેર તો જરૂર કરજો અને કોમેન્ટમાં જય માતાજી, જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. અને તમે જો અમને સપોર્ટ કરશો તો અમને ખૂબ પ્રોત્સાહન મળશે અને તમને આવી વાર્તાઓ પીરસવામાં અમે છિદ્રતા રાખશું. જય માતાજી મિત્રો.